યુવા અધ્યક્ષ પદે નિમણૂક કરવામાં આવી છે તેને લઈને સમગ્ર ગુજરાત સેના પરિવાર દ્વારા અભિનંદન અને શુભકામનાઓ પાઠવવામાં આવી છે લખન દરબાર ક્ષત્રિય સમાજની સાથે સર્વ સમાજના હક માટે લડત કરતા રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી

और आशा अच्छा करते हैं कि भाई सभी से मिलजुल कर हैं, तो अच्छा से, तो बैसा से बैसा तो रहे हैं और अच्छे से अपना संगठन को बेहतर से बेहतर बनाए और समाज को उपयोगी बने